જે સોશિયલ મીડિયામાં આપ્યું છે તેના ઉપર જે ગુનો નોંધાયો તેને સગીરભાઈ ની યુતિ પર એસએમ ઠાકોરે બાકર ગુજરાત એવું તે પાવર પોલીસ મથકે ફરિયાદ આપી દીધી ત્યારબાદ આ જાણ થતા આરોપી એસએમ ઠાકોર નાસી ગયા અને પાવર પોલીસે તેને ગણતરીના જ કલાકોમાં પકડી પાડ્યો ત્યારે તેના આપણી સાથે પાવર પોલીસ સ્ટેશન મતો સ્થાના પીએ છે એમાં શું છે કે એક સગીરભાઈ ની દીકરી છે એ પાવર પોલીસ સ્ટેશનમાં આવે છે અને તેની સાથે બનેલ આપવીતી જાહેર કરે છે તાત્કાલિક એની ફરિયાદ લેવામાં આવે છે તો એની ફરિયાદની વિગત જોતા યુટ્યુબ સ્ટાર પોતાને જે લગતની ફરિયાદ નોંધી તાત્કાલિક ત્રણ ટીમો બનાવવામાં આવે છે અને તેને ગોંડલ ખાતેથી ચોવીસ કલાકની અંદર અટક કરવામાં આવે છે અને તેની તપાસ દરમિયાન હાલમાં તે આરોપી છે રિમાન્ડ ઉપર છે અને બીજી કોઈ પણ સગીરવેની દીકરીઓ કે બીજી અન્ય દીકરીઓ સાથે તેને કોઈ દુષ્કૃત્ય કરેલ છે કેમ તે બાબતે હાલમાં તપાસ ચાલુમાં છે અને અત્યારે જે હાલ રેશન ઠાકોરના નામે આઈડિયો બનાવીને તે લોકો વિડિયો વાયરલ કરી રહ્યા છે આ વખતે પણ શું તપાસ તેની પણ અમે માહિતી માંગેલી છે કે જે એસએમ ઠાકોરની ડુપ્લિકેટ આઈડી બનાવીને એસએમ ઠાકોર અત્યારે હાલ અમારી પોલીસ કસ્ટડીમાં રિમાન્ડ ઉપર છે તેમ છતાં તેની જે ખોટી આઈડિયો બનાવીને જે ભોગ બનનાર છે તેના વિડિયો વાયરલ કરેલા છે તો આ બાબતે પણ અમે તપાસ કરેલી છે અને માહિતી માંગવામાં આવેલી છે જે નંબર ઉપરથી આ જે આઈડી બનાવેલી છે તો તેના વિરુદ્ધ પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે હવે જે એસએમ ઠાકોર નો આઈડીઓ છે એમાં ખરાબ ભાષામાં પણ કેક વિડીયો નાખ્યો કર તો આ બાબતે એ બાબતે પણ હાલમાં તપાસ ચાલુ છે અમારી પોલીસ સ્ટેશનમાં એક ટીમ બનાવેલી છે તે ટીમ તે તેના જે વિડીયો સોશિયલ મીડિયામાં મૂકેલા છે તે તમામની તપાસ કરી રહી છે જો આ બાબતે પણ કોઈ ફરિયાદ મળશે તો તેના વિરુદ્ધ પ્રકરણ કલમોનો ઉમેરો કરવામાં આવશે જે ચોક્કસ તો આતા આપણી સાથે બહોર પીઆઈ એટી પટેલ સાહેબ અને એસએમ ઠાકોર ગુરુ જે ગુનો નોંધાયો છે તેને પ્રોપર માહિતી આપી નમસ્કાર ઓ કેમેરામેન જંતીજી ઠાકોરની સાથે દોરે ઠાકોર બહોર